તમે ફિઝિકલ પરીક્ષા પાસ કરી ગયા છો, બરાબર?
જી જી હા, ઓકે, એક જ પેપર દેવાનું છે.
જે વિદ્યાર્થી એને હવે એક જ પેપર આપવાનું છે. એક જ પેપરની અંદર એમને પરીક્ષા આપવાની છે અને મેરિટમાં આવવાનું છે, એટલે સીધી ખાકી બસો માર્કના પેપર.
હમ જી હમ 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 હમ
સાહેબ, આ વખતે વિદ્યાર્થી માટે ખૂબ જ સરળ
હમ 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 જી,
સરળ એટલા માટે સાહેબ કે એને માર્ક આપી દીધા છે, પણ આમાં એવું નથી સાહેબ, આમાં આખું પ્રોપર પ્લાનિંગથી ચાલવાનું.
સમજી ગયો સાહેબ.
જે વિદ્યાર્થીઓ પ્લાનિંગથી હાલશે ને સાહેબ, એ જ સફળ થાય.
ઓકે, એટલે વિદ્યાર્થીઓ માટે થઈને એ ફાયદો છે કે એને મુદ્દા મળી ગયા છે કે એને તૈયારી આની જ કરવાની છે.
હા, હવે એ તૈયાર કરવાનો.
બેની અંદર ફોર્ટી ફોર્ટી પર્સન્ટ લીધા પછી જો મેરિટમાં આવો છો, બરાબર છે, તો જ તમને સરકાર તરફથી કોલ લેટર મળશે અને શરીરે ખાખી પડશે.
હા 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 હા
નમસ્કાર મિત્રો, એક વખત ફરીથી આપ સૌનું જય કરિયર ઓનલાઈનના ટોક શોમાં હાર્દિક સ્વાગત છે. ગયા વિડીયોની અંદર મિત્રો આપણે ચર્ચા કરી હતી કે psi ની તૈયારી કરતા ઉમેદવાર મિત્રોએ કેવી રીતે તૈયારી કરવી જોઈએ, એનો સિલેબસ શું છે, પેપર પેટર્ન શું છે. આજે આપણે ચર્ચા કરવાના છે કે જે ઉમેદવાર મિત્રો કોન્સ્ટેબલની તૈયારી કરે છે એ ઉમેદવાર મિત્રો માટે થઈને ખાસ આપણે એક માર્ગદર્શક વિડીયો લઈને આવ્યા છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જુનાગઢ ખાતે આવેલ જય કેરિયર એકેડમીના ડાયરેક્ટર પારસભાઈ સંઘવી. આ એવી એક એકેડમી છે કે જેના હાલમાં પણ એક હજારથી વધારે constable ગુજરાતભરની અંદર કાર્યરત છે, તો સાથે સાથે એકાવન જેટલા સબ ઇન્સ્પેક્ટર પણ આ સંસ્થામાંથી પાસ થઈ અને સફળતા મેળવી ચૂક્યા છે. તો એવા ડાયરેક્ટર અને બહોળા અનુભવી વ્યક્તિત્વ ધરાવતા એવા પારસભાઈ સંઘવી સાથે આપણે આજે ચર્ચા કરવાની છે. પારસભાઈ, આપણી આ યુટ્યુબ ચેનલની અંદર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે સાહેબ અત્યારે આપણે જોઈએ છે કે ગુજરાતની અંદર psi અને કોન્સ્ટેબલની પરીક્ષાનો માહોલ સમગ્ર રીતે જામી ચૂક્યો છે.
હા સાહેબ,
જ્યારથી દોડ ચાલુ થઈ છે ત્યારથી તો આ એક ઉમદા ઉત્સાહ લોકોમાં જોવા મળે છે અને ચરમસીમાએ પહોંચી ગયો છે.
બરાબર
ઘણા ઉમેદવાર મિત્રોએ psi કોન્સ્ટેબલની દોડ પાસ પણ કરી લીધી છે અને ઘણા નજીકના ભવિષ્યમાં પાસ કરી લેશે એવો વિશ્વાસ જતાવે છે.
કરી લેશે, બરાબર,
તો ખાસ અગત્યની મુદ્દા સાથે આજે આપણે ચર્ચા કરશું ટુ the point કે જે ઉમેદવાર મિત્રો આ કોન્સ્ટેબલની દોડ પાસ કરી લેશે એના પછીનું હવે એનું આયોજન શું હોવું જોઈએ, પરીક્ષા પદ્ધતિ શું હોય, એનું પ્રોપર માર્ગદર્શન સિલેબસ સાથે આપણે જોઈએ છે સાહેબ.
ઓકે, બરાબર. સાહેબ, આજે જે વિદ્યાર્થીઓ કે જે કેન્ડિડેટો, બરાબર છે, એ લોકો આજે દોડની પ્રક્રિયા પૂરી કરશે પછી એમને એક પેપર આપવાનું હોય છે સાહેબ, બરાબર છે.
જી હમ જી ઓકે ઓકે
મહત્તમ આ દોડ છે ને એ સ્ક્રીનિંગ ટેસ્ટ છે સર, બરાબર છે, કે ભાઈ દોડની અંદર પચીસ મિનિટમાં એમને એમનું મેદાન પૂરું કરવાનું છે.
ઓકે હા.
મહિલાઓ માટે સોળસો સોળસો મીટર છે, સાડા નવ મિનિટમાં પૂરું કરવાનું રહે છે, બરાબર છે.
જી જી
અને હવે હવે એ લોકોને જે લેખિત પરીક્ષા આપવાની છે એમાં એમને ખૂબ જ ખાસું ધ્યાન રાખવાનું હોય છે.
જી જી
દરેક મુદ્દાઓને બહુ સારી રીતે સમજવાના છે.
હમ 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 હમ
આપણા આજના વિડીયોના માધ્યમથી એ લોકોને એ ખબર પડશે, જે લોકો જે વિદ્યાર્થીઓ જે વિદ્યાર્થીઓ હાલના તબક્કે પરીક્ષાઓ આપી રહ્યા છે, બરાબર છે, જેઓ ફિઝિકલ પરીક્ષાઓ પાસ થઈ ચૂક્યા છે, એમના માટે સાહેબ સૌથી મહત્વનો મુદ્દો એ રહેશે કે અભ્યાસક્રમ જોઈ લે.
હમ હમ જી જી, એટલે અભ્યાસક્રમ એક મહત્વનો મુદ્દો બાબત બની રહેશે.
બરાબર છે? હા હા, બની રહેશે સાહેબ. સૌ સમગ્ર વાતની અંદર એવું કહું સાહેબ, આ ભરતી જે કોન્સ્ટેબલની હોય છે એ બાર પાસ ઉપર હોય છે.
હમ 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 ઓકે,
એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ બાર પાસ હોય એટલે એવું જ કહી શકાય કે મેચ્યોરિટી ના હોય, અથવા તો કે ભાઈ પોલીસની ભરતી આવી છે તો પહેલાં ફિઝિકલ આવશે તો આપણે ફિઝિકલની તૈયારીઓ કરી લઈએ, આવું એ લોકો વિચારતા હોય અને ફિઝિકલ પતી જાય પછી આપણે પરીક્ષાઓની તૈયારી કરશું.
તૈયારી, હા હા, માનતા હોય, હા હા, સો ટકા.
એટલે એ વિદ્યાર્થીઓ ઘણીવાર અભ્યાસક્રમ અને જાહેરનામું જે પોલીસ ભરતી બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલું હોય એ એ લોકોએ જોયું નહીં.
હમ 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 હમ
એટલે સૌપ્રથમ તો સાહેબ એ વિદ્યાર્થીઓને મારું અહીંયાથી એ કહેવું છે કે આખું નોટિફિકેશન એમને વાંચી લેવું જોઈએ અને અભ્યાસક્રમ પણ વાંચી લેવો જોઈએ.
હમ હમ જી, જોઈ,
બરાબર? આપણે બંને તો એના વિશે ચર્ચા કરશું જ, બરાબર છે?
સો ટકા, સો ટકા,
તમે જે વાત માટે આપણે આજે ભેગા થયા છે એ તો ચર્ચા કરશું જ.
જી, સો ટકા.
એને વિડીયો જોયા પછી એ પણ ખ્યાલ આવી જશે કે મારે મારી પરીક્ષાની તૈયારીઓ કેમ કરવી, બરાબર છે?
હમ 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 જી, સો ટકા સાહેબ, ચોક્કસ
પણ ટૂંકમાં એમને આ જોવો જરૂરી છે. આ પહેલો મુદ્દો સાહેબ, બરાબર?
જરૂરી છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપના માટે થઈને ખૂબ એક અગત્યનો વિડીયો આ સાબિત થવાનો છે, કારણ કે મિત્રો આપના માટે આજના વિડીયોની અંદર તમામ કોન્સ્ટેબલની પરીક્ષા જે છે એની માહિતી આપને આજ મળવાની છે. સૌપ્રથમ પારસભાઈ, અમે જાણવા માંગીએ છીએ કે આની અંદર જે પેપર પેટર્ન હોય છે સાહેબ, એ કેટલા પેપર હોય છે, કેટલા માર્કના હોય છે?
હા હા સાહેબ, સિમ્પલ વાત છે.
જી
તમે ફિઝિકલ પરીક્ષા પાસ કરી ગયા છો, બરાબર?
જી જી, હા, ઓકે, એક જ પેપર દેવાનું છે.
જે વિદ્યાર્થી એને હવે એક જ પેપર આપવાનું છે. એક જ પેપરની અંદર એમને પરીક્ષા આપવાની છે અને મેરિટમાં આવવાનું છે, એટલે સીધી ખાખી.
હમ જી,
આ સાહેબ સીધી વાત.
ઓકે ઓકે ઓકે, એટલે હવે ખાલી એક જ સ્ટેપ એને ચડવાનું છે, એ સ્ટેપ ચડી ગયા એટલે સીધી શરીરે ખાખી પડશે.
હા સાહેબ, બરાબર. હા, બરાબર. આ આ વાત ફાઇનલ છે.
વાહ, સરસ. જી.
હવે મુદ્દો એવો એક પેપરનો, બરાબર?
હમ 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 હમ
એક પેપરનો મુદ્દો જ્યારે આવે છે ત્યારે સાહેબ હું અહીંયાથી એક વાત ખાસ કહું છું કે હજી હું અહીંયાથી ફરીથી કહું છું કે ભાઈ એને પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે અભ્યાસક્રમ બહાર પાડેલો છે એ જોવાનો રહેશે.
જી જી છે.
આ હું એટલા માટે કહું છું સાહેબ, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે જે ગૂગલ ઉપર બધું સર્ચ કરતા હોય, બરાબર છે?
હમ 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 હમ
અને ઘણી બધી વેબસાઇટમાં આના સિલેબસ આપેલા હોય, બરાબર?
હા હા
એને પોતાની રીતે લખ્યું હોય, બરાબર છે?
હા હા
બીજું કે કદાચ વેબસાઇટ અપડેટ નથી થઈ તો જૂનો સિલેબસ લઈને આવી જાય તો આપણને.
હા હા. એટલે અત્યારે જે આ પરીક્ષા પદ્ધતિ છે સાહેબ, બરાબર છે, એ જૂની પદ્ધતિ કરતા કઈ ફેરફાર સાથે આવી છે?
હા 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 સાહેબ, સો ટકા ફેરફાર એમ.
ઓકે ઓકે,
એની અંદર માની લો કે પહેલાં સો માર્કનું પેપર હતું, બરાબર?
હા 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 હા, ઓકે.
હવે બસો માર્કનું પેપર. પહેલાં સો માર્કના પેપરની અંદર સાહેબ એવું હતું, સાહેબ આપણે ફાઈવ જી સિક્સ જીના જમાનામાં જીવીએ છીએ, સમજો, બરાબર છે?
હમ હા હા હા
એટલે પેલા પરીક્ષાની પેપરની અંદર આમાં આમાં અપડેટ થયો આખો એપ્લિકેશન, આ જે પરીક્ષા પદ્ધતિમાં અપડેટ થયું આખું.
જી. ઓકે ઓકે
પહેલાં જે સો માર્કનું પેપર લેવાતું ને સાહેબ, એની અંદર આવું લખવામાં આવતું: ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, સામાન્ય વિજ્ઞાન, ગુજરાતી સાહિત્ય, રમતગમત, કોમ્પ્યુટર, બરાબર, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા કસોટી, I P C, C R P C, evidence act, આમાંથી સો માર્કનું પેપર હશે આવું કહેવામાં આવતું.
જી. હમ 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 okay okay ઓકે ઓકે
એટલે પહેલા એવું હતું કે સો માંથી કયા વિષયના વધારે ક્વેશ્ચન પૂછશે ને વિદ્યાર્થીને ખબર જ નથી, બરાબર?
ખબર જ નથી.
પહેલામાં.
જી.
બીજું કે પહેલા કાયદો પૂછતા.
ઓકે.
અત્યારે ઘણા વિદ્યાર્થીઓને એવું હોય છે કે પોલીસ ભરતી હોય તો કાયદો તો પૂછે જ, પણ આ વખતે કાયદો પૂછવાના નથી, બરાબર?
હમ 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 નથી. સમજી ગયો સાહેબ.
આ વખતે કાયદો છે જ નહીં, પરીક્ષા સિલેબસમાંથી નથી આ વખતે.
સિલેબસમાંથી કાઢી રહે. ઓકે.
એનું કારણ એવું પણ હોઈ શકે સાહેબ કે હવે નવા કાયદા આવી ગયા, ભારતીય ન્યાય સંહિતા, બધા અપડેટ થઈ ગયા, એટલે કદાચ આ વખતે નથી, કદાચ નેક્સ્ટ ભરતીમાં આવી શકે, બરાબર?
જી જી. હા હા. હમ હમ હા, સો ટકા.
આવું આપણે, કારણ કે અપડેટેડ વસ્તુઓ છે.
સો ટકા, સો ટકા.
એટલે આ રીતે એને સો માર્કનું પેપર પહેલા હતું.
ઓકે.
હવે સાહેબ મેન વાત રહી આ વખતે બસો માર્કના પેપર.
હમ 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 હમ
સાહેબ, આ વખતે વિદ્યાર્થી માટે ખૂબ જ સરળ છે.
હમ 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 જી.
સરળ એટલા માટે સાહેબ કે એને માર્ક આપી દીધા છે, કયા વિષયો કેટલા માર્કના પૂછાય એ આપી દીધા છે, બરાબર?
હા. ઓકે ઓકે એટલે એ વિદ્યાર્થી માટે એ સારી વસ્તુ છે.
હા, કેવી રીતે એમાંથી કયા કયા ટોપિક પૂછાય, અમુક અમુક મુદ્દાઓના ટોપિક એ આપી દીધા છે સાહેબ.
સમજી ગયો. વિષયની સાથે સાથે મુદ્દા આપી દીધા કે કે તમારે આ જ મુદ્દાની તૈયારી કરવાની રહેશે.
હા હા હા, બરાબર છે. એટલે ખૂબ સરળ થઈ ગયું છે. પણ સાહેબ આમાં લેન્ધી થઈ ગયું છે, કામ વધી ગયું છે, વિદ્યાર્થીઓમાં અવેરનેસ વધી ગઈ છે, હરીફાઈ વધી ગઈ છે, એટલે મહેનત કરવી પડે સાહેબ.
હમ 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 સો ટકા. સો ટકા, એટલે મહેનત એ વધારવી જ પડશે.
સો ટકા વાત છે ને સાહેબ, બરાબર?
જી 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 જી. તો સાહેબ એ જણાવો કે આ જે પેપર છે સાહેબ, બરાબર છે, એ કેટલા માર્કનું હશે અને કેટલો સમયગાળો હશે?
હા હા હા
ખાસ તો એ મુદ્દો છે.
સાહેબ, પેપર બસો માર્કનું, બરાબર, ત્રણ કલાકનો સમય.
બસો માર્કનું પેપર છે. આનો અર્થ એવો છે સાહેબ કે એકસો એસી મિનિટ જ છે વિદ્યાર્થીઓ માટે થઈને અને બસો પ્રશ્ન છે.
હા હા
તો વિદ્યાર્થી મિત્રો એ પાસે એક પ્રશ્નને સોલ્વ કરવા, વાંચી ટીક કરવું, એના માટે એક મિનિટ કરતાંય ઓછો સમય છે.
એ તો સાહેબ સ્પર્ધાત્મક ભરતી પરીક્ષામાં તો ઘણો આ સમય વધારે કહી શકાય સાહેબ.
જી. હા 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 હા.
ઘણી બધી પરીક્ષાઓની અંદર સાઠ મિનિટમાં સો ક્વેશ્ચનના જવાબ દેવાના હોય છે, બરાબર છે?
ઓકે ઓકે એટલે આના માટે થઈને તમારે સચોટ રહેવું ખૂબ અગત્યનું છે.
હા, અને સાહેબ આખું પ્લાનિંગ જ કરવાનું છે. એકચ્યુઅલી આ પરીક્ષા પાસ કરવા માટે સો ટકા પ્લાનિંગ જ કરવાનું, બરાબર છે?
ઓકે.
આપણે વિડીયોના આગળ છે ને ફેસમાં એ વાત કરશું જ કે શું પ્લાનિંગ કરવું જોઈએ.
જી જી જી.
પ્લાનિંગ મતલબ એવો થાય સાહેબ કે ભાઈ તમે માની લો કે આ બસો માર્કનું પેપર છે, ત્રણ કલાકમાં ભરવાનું છે, બરાબર?
હમ જી જી જી.
હવે સાહેબ આ પેપરની અંદર બે પાર્ટ છે.
હમ હમ હમ
જનરલી અત્યાર સુધીની પરીક્ષાઓની અંદર પાર્ટ નતા સાહેબ, બરાબર?
ઓકે ઓકે સળંગ પેપર જ હતું.
સો માર્કનું પેપર છે, સળંગ પેપર હતું.
ઓકે.
જે વિષયના પ્રશ્નો વધારે પૂછાણા એ પૂછાણા.
જી
બીજું, તમને જે વિષય આવડે છે એ તમે કરી શકતા હતા, સ્કીપ કરી શકતા હતા, નથી આવડતો એ, બરાબર?
જી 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 જી
પણ આમાં એવું નથી સાહેબ, આમાં આખું પ્રોપર પ્લાનિંગથી ચાલવાનું છે.
સમજી ગયો સાહેબ.
જે વિદ્યાર્થીઓ પ્લાનિંગથી હાલશે ને સાહેબ, એ જ સફળ થાય.
તો તમે કીધું સાહેબ એ પ્રમાણે કે આમાં પાર્ટ હોય છે, તો એ કેટલા પાર્ટ હોય ને ક્યાં ક્યાં હોય?
હા સાહેબ, પાર્ટ એ ને પાર્ટ બી, બે પાર્ટ.
બે પાર્ટમાં આખું પેપર વહેંચાયેલું છે.
હા બરાબર. હવે પાર્ટ એની વાત કરી દઉં સાહેબ ફટાફટ, બરાબર?
જી. હમ
પાર્ટ એની અંદર મેથ્સ એટલે કે ગણિત ત્રીસ માર્કનું પૂછાશે સાહેબ, બરાબર?
હમ ઓકે
રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન એની ભેગું ડીઆઈ એવું સ્પષ્ટ લખેલું જ છે સાહેબ, બરાબર?
ઓકે okay okay ઓકે ઓકે
એ ત્રીસ માર્કનું પૂછાશે. અને વીસ માર્કમાં સાહેબ કોમ્પ્રિહેન્શન પૂછાશે ગુજરાતીનું.
જી. ગુજરાતી કોમ્પ્રિહેન્શન.
હા, એટલે કે ફકરાના ઉપરથી એને પ્રશ્નોના જવાબ આપવાના છે, બરાબર?
ઓકે, એ ઘણું સહેલું થઈ શકશે,
હા, એ સહેલું થઈ શકે એવું આપણે માની લઈએ, બરાબર છે?
માની લઈએ છીએ. હા હા,
એટલે કે એંસી માર્ક એ થઈ ગયા સાહેબ, બરાબર છે? હવે વાત કરીએ સાહેબ પાર્ટ બી ની, બરાબર?
સમજી ગયો. ઓકે ઓકે ઓકે
પાર્ટ બી ની અંદર સાહેબ એકસો ને વીસ માર્ક,
ઓકે પાર્ટ બી એકસો વીસ માર્કનું.
વીસ માર્ક, બરાબર છે?
ગુડ.
આપણે એ એકસો ને વીસ માર્કની અંદર સાહેબ પચાસ માર્કમાં ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો.
હમ જી. પચાસ માર્કનો ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, એ પચાસ માર્ક કવર કરશે એકસો વીસ માંથી.
હા સાહેબ, હા.
ગુડ.
હવે સાહેબ આ જે વિદ્યાર્થી કોન્સ્ટેબલની તૈયારી કરે છે એને પચાસ માર્કમાં પૂછાય, પણ ઘણા બધા વિદ્યાર્થીઓ psi ની તૈયારી કોન્સ્ટેબલનું એક જ ફોર્મ ભરવાનું હોય, દોડવા એક જ વાર જવાનું હોય, બરાબર છે?
હા, ઓકે. હા, સ્વાભાવિક છે. હા હા.
તો psi ની તૈયારી કરશે ને એને આ વિષય પચીસ માર્કમાં પૂછાય.
હમ ઓકે, એટલે બંનેની પેરેલલ સાથે તૈયારી થઈ શકે છે.
હા, થઈ શકે, થઈ શકે, બરાબર?
ગુડ.
psi ચાર વિષય અલગ છે, આપણે આગલા વિડીયોમાં વાત કરેલી, બરાબર?
હા હા હા.
એટલે ચાર મુદ્દા આપણે અલગથી કરવા પડે, બરાબર?
જી.
એટલે આને પચાસ માર્કમાં પૂછાશે પણ psi પચીસ માર્કમાં પૂછાશે, બરાબર?
ઓકે ઓકે ઓકે.
એટલે આપણે ઓન એન એવરેજ સાહેબ ત્રણ ટોપિક પકડીએ ને, અને જો બહુ બ્લુ પ્રિન્ટ વ્યવસ્થિત રાખીને જો પેપરો નીકળે તો એવું માની શકીએ કે સોળથી સત્તર પ્રશ્નો એક એક ટોપિકના પૂછાય પચાસમાં, બરાબર?
હમ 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 હા, સ્વાભાવિક છે સાહેબ.
સત્તર તેરી એકાવન થાય, બરાબર?
હા હા
બધાના સત્તર સત્તર સોળ સત્તર સોળ પૂછે તો થઈ શકે.
હા હા હા.
પણ સાહેબ અહીંયા પાછું એક ટ્વિસ્ટ સાહેબ, સ્પર્ધાત્મક પરીક્ષા છે એટલે આમાં એવું પણ થઈ શકે કે ઇતિહાસના પચીસ પ્રશ્ન આવે, ભૂગોળના દસ જ આવે, વારસાના પંદર આવે, આવું થઈ શકે અહીંયા.
જી જી. હા, સો ટકા સાહેબ, સો ટકા સો ટકા સો ટકા.
પણ એ પચાસે પચાસના સાહેબ ટોપિક આપી દીધા છે તમને.
હા, ટૂંકમાં આપણી પાસે પચાસ માર્કના ટોપિક છે કે પચાસ માર્ક મેળવવા માટે થઈને મારે ભૂગોળ, ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો.
હા હા, અને એના પેટા ટોપિક એ કેમ કરવા એનો સિલેબસમાં ઉલ્લેખ છે જ.
ઓકે ઓકે, એટલે વિદ્યાર્થીઓ માટે થઈને એ ફાયદો છે કે એને મુદ્દા મળી ગયા છે કે એને તૈયારી આની જ કરવાની છે.
હા, હવે એ તૈયાર કરવાના.
વાહ, ખૂબ સરસ.
રેડી સાહેબ? અરે હવે બીજો મુદ્દો આવીએ, એમાં છે સાહેબ ચાલીસ માર્ક.
જી. ઓકે
એ ચાલીસ માર્કમાં ત્રણ વિષયનો સમાવેશ થાય સાહેબ.
ઓકે.
ત્રણ વિષય એટલે કે કરંટ અફેર, બરાબર.
હા હા હા
હવે એના કોઈ મુદ્દા મળવાના નથી, બરાબર.
નથી, એ તો સ્વાભાવિક છે, રોજ છાપું વાંચવું પડે.
રોજ રોજ બરોજની ઘટનાઓ છાપું ન્યૂઝપેપરો વાંચો, કરંટ અફેર્સના મેગેઝિન આવે છે એ વાંચો, બરાબર છે. સેકન્ડ થિંગ સાહેબ, અમે જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ઉપર રોજે રોજના ન્યૂઝપેપર્સના કટિંગ્સ, બરાબર, એની પીડીએફ બનાવીએ છીએ, એટલે કે જે જરૂરી હોય, બરાબર.
હમ જી ઓકે ઓકે જી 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 હમ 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 હા હા સો ટકા સાહેબ, સો ટકા.
ન્યૂઝપેપર આખું વાંચવું અત્યારે આપણી પાસે સમયનું સ્માર્ટ વર્ક કરવાની વાત છે. અરે આપણે વિદ્યાર્થીને સ્માર્ટ વર્ક કરીને આપીએ છીએ કે ન્યૂઝપેપરના અગત્યના કટિંગ્સ એને પીડીએફ સ્વરૂપે મળી જાય છે સાહેબ, બરાબર છે.
હા મળી રહી, સો ટકા, હા.
એટલે ન્યૂઝપેપરના કટિંગ એટલે કરંટ અફેર થયો પહેલો મુદ્દો.
જી જી
બીજો મુદ્દો થયો સાહેબ સામાન્ય જ્ઞાન, જી કે જી કે, બરાબર છે સાહેબ.
ઓકે, જેને આપણે જીકે તરીકે ઓળખીએ છીએ. હા.
જનરલ નોલેજનો પ્રશ્ન કોઈ પણ જગ્યાએથી આવી શકે, બરાબર.
હમ હમ એમાં કોઈ મુદ્દા નથી આપ્યા.
એના માટે એના માટેના અલગ અલગ ઘણા બધા મુદ્દાઓ કરવા પડે, બરાબર છે.
હમ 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 હમ
ગુજરાત વિશેની માહિતીઓ જોઈએ, બરાબર, આ ભારત વિશેની માહિતીઓ, બેઝિક માહિતીઓ હોય જે જીકેમાં અંદર પૂછાઈ શકે, તો એ બધા જીકેની અંદર મુદ્દા કરવા પડશે.
હમ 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 જી જી
અને સાહેબ ત્રીજો વિષય છે સાયન્સ, બરાબર.
ઓકે.
અને એ સાયન્સ છે એના પાછા ટોપિક આપી દીધા સાહેબ, સમજો છો, એના ટોપિક ઓલરેડી આપી દીધા.
હમ હમ ઓકે ઓકે. એટલે ચાલીસ માર્કની અંદર આપણને જે ત્રણ વિષય આપ્યા, જેમાંથી આપણને વિજ્ઞાનનો જે છે સાયન્સ.
હા, અને સાહેબ વિજ્ઞાન છે ને એક વિશિષ્ટ વિષય છે, સમજો તમે, બરાબર છે.
હા, સો ટકા.
તો એમાં કરંટના પ્રશ્નો વધારે પૂછવાની શક્યતા છે, બરાબર છે.
હમ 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 સમજી ગયો સાહેબ.
કારણ કે વિજ્ઞાન કાંઈક ને કંઈક નવી નવી ઉપલબ્ધિઓ લઈ આવે, અને સાહેબ આપ પણ વિજ્ઞાનના શિક્ષક છો એટલે તમે સમજી શકો કે એમાં કરંટના મુદ્દાઓ આવશે.
હા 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 હા
પણ સાહેબ અહીંયા એક વાત છે ભાઈ, કે જો કોન્સ્ટેબલનું વિજ્ઞાન તમે કરો છો અને psi વિજ્ઞાન, આ બેયની અંદર ડિફરન્ટ છે થોડો થોડો અમુક ટોપિક psi વધારે છે.
હમ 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 હા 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 જી
અને કોન્સ્ટેબલમાં જે માની લો કે ગઈ ભરતીમાં પણ તૈયારી કરી ચૂક્યા હોય, એક બે માર્કે રહી ચૂક્યા હોય, બરાબર છે, એ વિદ્યાર્થીઓ આ વખતે તૈયારી કરવાના જ છે સાહેબ, બરાબર છે.
હમ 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 કરતા, હા, કરતા હશે.
તો એ લોકોને પણ આ વખતના વિજ્ઞાનના ટોપિક સરખી રીતે જોવા પડશે, એમાં પણ અપડેટ આવ્યું છે સાહેબ,
ઓકે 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 સમજી ગયો સાહેબ, સમજી ગયો.
બરાબર છે. એટલે ઘણું બધું એમાં અપડેટ આવ્યું છે. એટલે આ ચાલીસ માર્ક છે સાહેબ, બરાબર છે.
જી જી
એટલે ખાલી માત્ર ભણવાનું જ નથી સાહેબ, બધું જોવાનું છે.
હમ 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 હા
અને સાહેબ ત્રીજો મુદ્દો કહું, એટલે કે ભારતનું બંધારણ.
હા ઓકે.
સાહેબ કાયદા નથી પણ બંધારણ વિષય છે.
હમ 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 સમજી ગયો સાહેબ, સમજી ગયો.
આ વખતે પરીક્ષામાં કાયદા નથી, એટલે કે આજે બધા આઈપીસી, સીઆરપીસી, બરાબર, એટલે કે આ ભારતીય ન્યાય સંહિતા, એ બધા કાયદા અત્યારે નથી આમાં પૂછાતા.
હા. હમ હમ પણ ભારતનું બંધારણ.
પણ સાહેબ બંધારણ છે ને, ભારતનું બંધારણ, એ આ વિદ્યાર્થીઓને ત્રીસ માર્કમાં પૂછવાના છે.
ઓકે ઓકે બંધારણ, ખાલી ભારતનું બંધારણ ત્રીસ માર્કનું પૂછવાના છે.
હા સાહેબ, બધા એની સામે એનું વેટેજ આ આ પ્રમાણે વધારે આપેલું.
સૌથી વધારે આપી દીધું છે.
એટલે સાહેબ સામાન્ય ભાષામાં જોઈએ ને તો ત્રણ વિષયનું વેટેજ જબરજસ્ત થાય.
હા. હમ હમ જી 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 હા, બંધારણ ત્રીસ માર્ક.
એક તો મેથ્સનો ત્રીસ માર્ક, બરાબર, બીજું રિઝનિંગનું ત્રીસ માર્ક, બરાબર, અને ત્રીજું બંધારણનું ત્રીસ માર્ક, બરાબર, એટલે નેવું માર્કની આ થઈ જાય.
એટલે વિદ્યાર્થીઓ માટે થઈને એક મહત્વના ત્રણ મુદ્દા રહેવાના છે.
હા હા અને સાહેબ બીજું કેવું છે, કોમ્પ્રિહેન્શન પૂછશે વીસ માર્કનું.
હમ હમ જી,
સાહેબ ફકરો આપેલો જ છે, એમાંથી જ તમારે જવાબ દેવાના છે, બરાબર, તો ત્યાં પણ એ સરળ થઈ શકે સાહેબ, બરાબર.
જવાબ દેવાના છે. હા, સો ટકા.
એટલે એવું નથી કે ભરતી બોર્ડને વિદ્યાર્થીઓને સફળતા નથી અપાવી, પણ એની જે માસ્ટર પ્લાન છે સાહેબ, એને જે મૂકેલો એને સમજીને જો એ રણનીતિ મુજબ કામ કરશે ને સાહેબ, તો સો ટકા સફળ થાય.
હા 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 હા, તો સો ટકા સફળ થાય, સફળ થાય, મેરિટમાં નામ આવે એમ.
હા હા
હવે આજે સાહેબ તમે કીધા પાર્ટ એ અને પાર્ટ બી, એનું પાસિંગ માટેનું કોઈ મેરિટ છે, ક્રાઇટેરિયા કે કોઈ?
હા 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 સાહેબ, આ જે ભરતીઓ સ્પર્ધાત્મક ભરતી પરીક્ષામાં છેલ્લા એકાદ વર્ષથી ઘણો બધો અપડેટ આવ્યો, બરાબર છે.
હા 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 જી.
અને પહેલાં કેવું હતું કે સો માર્કમાંથી તમારે પાસિંગ માર્ક હોય, પણ જનરલી આ બધી ભરતીઓની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ જ વધારે હોય, એટલે મેરિટ બહાર પડે સાહેબ, બરાબર.
હમ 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 જી જી હા હા હા,
પણ એ સોમાંથી મેરિટ બહાર પડીને વિદ્યાર્થીઓનું સિલેક્શન થઈ જતું હોય.
થતું હોય.
પણ આ વખતે સાહેબ છે ને, આ લોકોએ જે બેન્કિંગની સિસ્ટમ છે એનો થોડો ઘણો ઉપયોગ કર્યો છે, થોડો ઘણો જ કહું છું હું, સો ટકા નથી કહેતો સાહેબ, બરાબર છે.
હા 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 જી હા હા હા
એનો ઉપયોગ એવો કરેલો છે કે પાર્ટ એ પાર્ટ બી બંનેની અંદર વિદ્યાર્થીએ ચાલીસ ચાલીસ ટકા લેવા ફરજિયાત છે.
હમ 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 ચાલીસ ચાલીસ ટકા લેવા ફરજિયાત છે.
હા સાહેબ, એટલે એટલે સાહેબ મારો સામાન્ય પ્રશ્ન શું છે ખબર છે સાહેબ, કે પેપર બસો માર્કનું છે, એમાંથી ચાલીસ ટકા નથી લેવાના, એસી માર્ક લઈ લેવાના આવી જાય એટલે એ વિદ્યાર્થી પાસ થઈ જાય એવું નહીં બને.
એટલે જે પાર્ટ એ છે એસી માર્કનું. હા હા હા, બસ. હા હા જી
પણ એ વિદ્યાર્થીએ પાર્ટ એમાંય ચાલીસ ટકા લેવાના, પાર્ટ બીમાંય, બરાબર.
ઓકે. એટલે પાર્ટ એ જે છે એસી માર્કનું, એના ચાલીસ ટકા એટલે બત્રીસ માર્ક એમાં લેવા પડશે, અને એકસો વીસ માર્કનો જે પાર્ટ બી છે એના ચાલીસ ટકા એટલે અડતાલીસ માર્ક એમાં લેવા પડશે.
બસ શ્યોર સાહેબ, હા
એમ કુલ મળીને બે થઈને એસી માર્કનો ટોટલ મિનિમમ થવો જોઈએ.
એસી થાય, હા, તો તો એ પાસ ગણાશે સાહેબ.
ઓકે, તો પાસ ગણાશે.
પણ અહીંયાથી વિદ્યાર્થી મિત્રોને હું ખાસ કહું છું, હજી ઘણી વખત આપણને એવું હોય કે ચાલીસ ટકા એ પાસ છે અને મને બેયમાંથી એટલા એટલા માર્ક આવી ગયા અને હું પાસ થઈ ગયો એટલે મારો વારો આવી જાય, બરાબર સાહેબ.
જી જી હમ હમ જી હા હા નહીં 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 નહીં. હા
એ એની માનસિકતા એને ફેરવવાની છે. અહીંયાથી એને મેક્સિમમ માર્ક કવર કરવાના છે, પણ એને એની રણનીતિના આધારે કરવાના છે કે જો એનું મેથ્સ રિઝનિંગ ગુજરાતી સારું છે તો એમાં એ વધારે માર્ક કવર કરે એ પાર્ટમાં, જો એના થિયરિકલ વિષયો સારા છે પણ ઓલામાં એને એવું પ્લાનિંગ કરવાનું સાહેબ કે બત્રીસ આવી જવા જોઈએ, બરાબર છે, બરાબર.
હમ હમ જી હમ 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 સો ટકા સો ટકા. હા, જોઈએ ફરજિયાત, ફરજિયાત એસી માંથી બત્રીસ આવી જ જવા જોઈએ ફરજિયાત.
અને સાહેબ આ ભરતીની અંદર જૂનું જ અલગ હોય, બરાબર, psi કોન્સ્ટેબલની ભરતીની અંદર જૂનું જ અલગ હોય, હા બરાબર સાહેબ.
હા, ખાખી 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 શબ્દ જ એવો છે સાહેબ.
એટલે એ વિદ્યાર્થીઓ બધું કરી શકશે, પણ કેવું થાય જો અધૂરું જ્ઞાન રહે ને સાહેબ, હા, જો મેં વાત કરી, તમે વાત કરી, નોટિફિકેશનમાં લખ્યું કે ફોર્ટી પર્સન્ટ લેવા પડશે, તો વિદ્યાર્થીને શું થાય કે હાલો ભાઈ મારે ફોર્ટી પર્સન્ટ આવી ગયા એટલે મારો વારો આવી જાય.
હા જી હમ હા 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 હા
પણ વારો શેના ઉપર આવશે સાહેબ? મેરિટ ઉપર જ આવશે.
બેની અંદર, હા હા બેની અંદર ફોર્ટી ફોર્ટી પર્સન્ટ લીધા પછી જો મેરિટમાં આવો છો, બરાબર છે, તો જ તમને સરકાર તરફથી કોલ લેટર મળશે અને શરીરે ખાખી પડશે.
હા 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 સાહેબ, હજી એકવાર, હજી એક સરળતાથી ઉદાહરણ આપી દઉં અહીંયાથી.
હા જી જી
સરળતાથી ઉદાહરણ એવું છે સાહેબ કે વિદ્યાર્થીઓના થિયરિકલ વિષય તૈયાર કરી કરી અને વિદ્યાર્થીઓ એકસો વીસમાંથી નેવું માર્ક્સ પણ લઈ આવે, બરાબર?
હમ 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 હા હા
એટલે એને એમ થાય કે હું એંસીએ પહોંચી ગયો, બરાબર?
જી જી જી
પણ હજી અહીંયાથી એને એ વિચારવાનું છે કે જો એને પાર્ટ એની અંદર એકત્રીસ માર્ક આવ્યા તો એ સિલેક્શનમાં નથી, બરાબર છે?
હમ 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 હા નહીં આવે, સો ટકા સાહેબ.
એટલે સાહેબ આ એને રણનીતિ બનાવવાની છે અને આપણી રણનીતિ કોઈ બીજા ના બનાવી શકે, આપણે જ આપણી રીતે બનાવવી પડે.
હમ હમ સો ટકા.
આપણે જ જોવું પડે કે મને કયા વિષય આવડે છે, મારે કયા વિષય હવે તૈયાર કરવાના છે, મારે કેમાં વધારે ધ્યાન દેવાનું છે, બરાબર છે?
હા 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 સો ટકા, સો ટકા.
આ ખાસ જોવાનું છે સાહેબ.
આની અંદર સાહેબ માઇનસ સિસ્ટમ હોય છે, શું હોય છે?
સાહેબ સો ટકા માઇનસ સિસ્ટમ.
ઓકે, એટલે વિદ્યાર્થીઓએ હાલવાનું છે પણ સંભાળી સંભાળીને હાલવાનું છે.
હા સાહેબ, માઇનસ સિસ્ટમ એટલે કે તમારે એક ખોટા જવાબના તમારી પાસે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક લઈ જાય, એટલે આમ સામાન્ય ભાષામાં કહું તો સવા માર્ક ગયો.
ઓકે ઓકે, સવા માર્ક ગયો, એક જે ખોટો પડ્યો એ અને બાકીનો જે પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ છે એ સાચા માર્કની.
હા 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 એ છે ને સાહેબ, આ ઘણા વિદ્યાર્થીઓને ઝીરો પોઈન્ટ પચીસ વાળો કન્સેપ્ટ છે ને સાહેબ, એ પરીક્ષા હોલમાં બેઠા ને ત્યારે ખબર પડતી નથી.
જી હા, સો ટકા. પ્રશ્નપત્રની ઉપરની માહિતીઓ વાંચે ત્યારે.
હા, ત્યારે ત્યારે નથી પડતી, બહાર નીકળી ગયા ને પછી ખબર પડે કે હું પચાસનું ટીક કરીને આવ્યો ને આવ્યા અઠ્યાવીસ જ માર્ક.
હા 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 ઓહો.
સમજો છો? કારણ કે એને એસી ટીક કર્યા હોય, ઓલા હામા માર્ક લઈ જાય ને સાહેબ.
જી હમ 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 હા, સો ટકા, સો ટકા. એટલે ખાસ મિત્રો આપણે એ પણ ધ્યાન રાખવાનું છે અહીંયા, માત્ર રણનીતિ નહીં પણ સચોટ રણનીતિ જે છે એ ખૂબ અગત્યની છે.
હા
આપના બે પેપર રહેશે, એટલે કે પેપર એક જ છે, પાર્ટ બે છે મિત્રો.
હા.
પાર્ટ એ કે જે એસી માર્કનું રહેશે, પાર્ટ બી કે જે એકસો વીસ માર્કનું રહેશે.
અને સાહેબ હજી એક વાત અહીંયાથી આપણે વાત કરીએ જ છીએ તો મને યાદ આવી ગઈ કે ભાઈ મેથ્સ અને રિઝનિંગમાં કોઈ ટોપિક નથી આપ્યા સાહેબ,
જી હા જી ઓકે ઓકે, મેથ્સ અને રિઝનિંગની અંદર કોઈ મુદ્દા આપણને આપેલા નથી.
પેલા નથી, બરાબર છે?
જી
તો આપણે એક આખું એક જે જે લોકો આનો અનુભવ ધરાવે છે એ લોકો પાસેથી તમારે મેથ્સ અને રિઝનિંગ માર્ગદર્શન લેવું પડે.
હમ હા, માર્ગદર્શન લેવું. અને આ મેથ્સ અને રિઝનિંગ સાહેબ હું માનું છું ત્યાં સુધી એક એવો વિષય છે કે જે તમે જાતે વાંચીને તૈયાર ન કરી શકો, કોઈ એક અનુભવી શિક્ષક પાસેથી જ શીખવું પડે.
હા હા
અને એમાંય જ્યારે આવી સ્પર્ધાત્મક પરીક્ષાની વાત થાય છે મિત્રો, કે જ્યાં તમારી પાસે એક મિનિટ કરતા પણ ઓછો સમય છે.
સાહેબ, આમાં માત્ર શીખવાનું નથી, એ પાછો મુદ્દો છે.
હા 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 જી
મેથ્સના શિક્ષક આપણા ઘણા બધા સારા હોય છે, બરાબર છે.
હા હા
આપણે એકથી બાર ધોરણ સુધી ભણ્યા હોઈએ, બરાબર છે, જેમાં આપણને થિયરિકલ માર્ક મળતા હોય, બરાબર છે, તો એ મેથ્સના શિક્ષકે આપણને ઘણું સારી રીતે ભણાવ્યું હોય.
હા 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 હા, સો ટકા.
પણ સાહેબ હવે આની અંદર છે ને એમને શોર્ટકટ્સ એ વાપરવી પડે, બરાબર?
શોર્ટકટ, કારણ કે આપણી પાસે સમય ઓછો છે.
શોર્ટકટ્સનો ઉપયોગ કરવો પડે સાહેબ, બરાબર?
સો ટકા.
અને આ બધું કેવું છે સાહેબ, કોઈ શીખેલું હોય અને એ શીખડાવશે તો એ તમને ફટાફટ આવડી જશે.
હમ હમ હા, સો ટકા.
આપણે સમયની મર્યાદાઓ છે સાહેબ, બરાબર?
સમયની મર્યાદા વધારે છે,
એટલે મેથ્સ રિઝનિંગ તમારે શીખવું પડે.
શીખવું પડશે, અગત્યનો વિષય છે.
બીજું કેવું છે સાહેબ, દરેક વિષય ખૂબ જ મોટા હોય,
હમ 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 હમ
બરાબર? પણ એમાંથી મહત્તમ શું કરવું એ પણ સ્પર્ધાત્મક ભરતી પરીક્ષા સાહેબ એ જ વિદ્યાર્થી પાસ થાય છે જેને એ ખબર હોય છે કે મારે શું નથી કરવાનું,
હા જી, બસ આ સૌથી અગત્યનો મુદ્દો છે સાહેબ, કે મિત્રો આપણને ઈ ખબર હોવી જોઈએ શું કરવાની સાથે સાથે કે શું નથી કરવું, જે ન્યા થાપ ખાઈ જવાતી હોય છે.
નથી કરવાનું, બરાબર છે? હા, ટોપિક તો બધા મળી જાય છે સાહેબ, બરાબર છે?
હા, સો ટકા, સો ટકા.
એટલે સાહેબ આમાં અનુભવીનું માર્ગદર્શન મારા મત મુજબ લેવું જ જોઈએ સાહેબ.
જી જી જી. તો સાહેબ આપ આટલો બહોળો અનુભવ ધરાવો છો, ઓનલાઈન ઓફલાઈન આપની જે ચેનલ ચાલુ છે સાહેબ, બરાબર છે, તો વિદ્યાર્થીઓને આપના ઓનલાઈન પ્લેટફોર્મ પર કઈ કઈ વસ્તુ મળી રહેશે સાહેબ?
હા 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 સાહેબ, ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપણે ટૂંક સમયમાં કોન્સ્ટેબલનો સિલેબસ જે આખો કોર્સ છે એ ટૂંક સમયમાં જ અમે લોન્ચ કરી રહ્યા છીએ constable માટેનો.
જી. Okay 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 ઓકે.
બીજું સાહેબ, આપણી એપ્લિકેશનમાં અત્યારથી જ અમે એક કામ ચાલુ કરી દીધું છે પેપરોનું.
જી. ઓકે
એમાંથી તમે ફ્રી ટેસ્ટ ભરી શકશો.
ઓકે
રોજ તમને એક પેપર વીસ માર્કનું આવશે મિનિમમ વિના મૂલ્ય, બરાબર?
ઓકે. વિના મૂલ્યે. ઓકે, ગુડ.
એને એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, બરાબર છે?
હા, બરાબર છે સાહેબ.
સાથે સાથે એને કરંટ અફેરમાં ન્યૂઝપેપરના કટિંગ્સ મળશે, બરાબર?
ઓકે, ગુડ. હા, એટલે એ લોકોની currentaffairs એની સાથે સાથે તૈયાર થતું જાય છે.
આટલી વસ્તુઓ તો એને હા આટલી વસ્તુઓ તો એમને સો ટકા મળવાની છે.
ઓકે.
બીજું સાહેબ, આપણા જેમ આજે વિડીયો બનાવ્યો એમ વારંવાર આપણે વિડીયો એમાં મૂકશું અલગ અલગ.
હા. ઓકે ઓકે.
હજી સાહેબ આની અંદર ઘણા બધા વિડીયો મૂકી શકાય, બરાબર?
જી.
આજે આપણે ખાલી અભ્યાસક્રમની એની જ વાત થઈ, બરાબર?
હા હા હા.
પરીક્ષાની તૈયારીઓની અંદર
હમ હમ હમ.
જ્યારે તૈયારીઓ ચાલુ કરી દો પછી કેમ તૈયારી કરવી, બરાબર?
હા હા
એનું ટાઈમ ટેબલ કેમ બનાવવું, બરાબર?
હા હા.
ટાઈમ ટેબલ પોતાની રીતે જ બનાવવાનું છે, પણ પણ અહીંયાથી આપણા માધ્યમથી એને ખાલી આઈડિયા આપવામાં આવશે કે આવું વિચારી શકાય.
કેટલી કલાકો આપવી, શું કરવું? જી જી જી.
કારણ કે આપણે કોઈ વ્યક્તિનું આપણે ટાઈમ ટેબલ સેટ નથી કરી શકતા સાહેબ.
હા હા હા, એનો પરિસ્થિતિ અલગ છે, આપણી પરિસ્થિતિ અલગ છે.
હા હા, બરાબર. પણ આપણે એને પ્લાનિંગ આપી શકીએ કે આવું આવું વિચારી શકાય ને આમ કરી શકાય, બરાબર?
હા, સો ટકા સાહેબ, સો ટકા.
પછી સાહેબ આપણે આપણા માધ્યમથી એવા પણ વિડીયો આની અંદર મૂકશું કે psi કોન્સ્ટેબલના પેપરો કેમ ભરવા, બરાબર છે, એની કેમ આયોજન કરવું, બરાબર?
ઓકે ઓકે. જી જી.
આ બધું ટૂંકમાં માની લો કે એપ્લિકેશનમાં આવી જશે તો એને એ પણ બધું મળતું રહે.
હા. ઓકે ઓકે. એટલે એના માટે થઈને એક માર્ગદર્શકની સાથે સાથે ઘણી બધી વસ્તુ તૈયાર પ્રોવાઈડ થઈ જશે, એના જેવું થાય છે સાહેબ.
હા હા, આ ઘણું થઈ શકે, પણ સાહેબ એને સામે એને બધું કરવું પડશે સાહેબ, બરાબર?
બીજી વસ્તુ કે ઓનલાઈન માધ્યમથી વિદ્યાર્થી મિત્રોને એ પણ ફાયદો થશે કે જે આપણા શહેર જુનાગઢમાં નથી વસતા પણ ગુજરાતના કોઈ અન્ય વિસ્તારમાં વસે છે, પછી કોઈ છેવાડાનો ગ્રામીણ ભાગમાં વસતો કોઈ ઉમેદવાર પણ કેમ ન હોય, તો એ સરળતાથી તૈયારી કરી શકે સાહેબ.
હા સાહેબ,
એ આપના તરફથી એક શરૂ કરેલી ખૂબ એક સારી સેવા હું કહી શકું સાહેબ.
હા, એટલે સાહેબ એ એ બહુ ખૂબ જ સરળ છે. આ સરકારનો નિર્ણય છે કે છેવાડાના માનવીનો વિકાસ કરવો, બરાબર છે.
હા, સો ટકા સાહેબ, સો ટકા.
એટલે હવે આપણે આ ડિજિટલાઇઝેશનના જમાનામાં છીએ, એટલે આપણે પણ આ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આવી ચૂક્યા છીએ.
જી જી. બીજું સાહેબ, મારે તમારી પાસે એ જાણવું છે કે કોઈ વિદ્યાર્થી એવો છે કે જેની પાસે અમુક વિષયનું માર્ગદર્શન મળી રહી છે પણ એને અમુક જ વિષયોની જરૂર પડે છે સાહેબ, તો એવી રીતે પણ કોઈ આપણી પાસે કોર્સ અવેલેબલ ખરા સાહેબ?
હા સાહેબ. સાહેબ, આપણે જ્યારે આ કોન્સ્ટેબલનો કોર્સ મૂકશું ને ત્યારે વિષય વાઇઝ, સબ્જેક્ટ વાઇઝ કોર્સ પણ મૂકશું.
જી સાહેબ. વાહ, ખૂબ સરસ.
એટલે માની લ્યો કે કોઈ વિદ્યાર્થીને એક વિષય ભણવો હોય, બરાબર છે, કે એને એમ થાય છે કે મને આ બધા વિષયો આવડે છે પણ મારે માત્ર વિજ્ઞાન ભણવું છે કે મારે માત્ર ગણિત રિઝનિંગ ભણવું છે, તો એ લઈ શકશે સાહેબ.
જી જી જી. હમ હમ. ઓકે. જી જી જી. ઓકે ઓકે, એટલે એ સવલત પણ આપણે ત્યાંથી ઉપલબ્ધ થશે.
એ સવલત પણ આપણે ઉપલબ્ધ કરશું સાહેબ, બરાબર છે.
સો ટકા સાહેબ, સો ટકા.
અને બીજું સાહેબ છે ને, ગમે ત્યારે કોઈ પણ આ કોમ્પિટિટિવ એક્ઝામના માર્ગદર્શન આપણે વિદ્યાર્થીઓને આપીએ જ છીએ, બરાબર છે.
જી. ઓકે
તો એનો પણ એ વિદ્યાર્થી મિત્રો લાભ લઈ શકશે.
Okay okay.
Chat બોક્સમાં મેસેજ કરીને પણ લાભ લઈ શકશે, બરાબર છે, કે ભાઈ એપ્લિકેશનમાં ચેટ બોક્સમાં મેસેજ કરીને કહી શકે કે સાહેબ મને આમાં કંઈ પ્રોબ્લેમ છે તો મારે કઈ બુક્સ વાંચવી, બરાબર.
જી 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 જી. હમ હમ હમ. ઓકે ઓકે ઓકે.
અને સાહેબ બીજું કેવું છે કે માની લો કે હું જય કેરિયર ઓનલાઈનના માધ્યમથી બોલું છું, બરાબર છે, કે આપણે તો કોઈ પણ બુક્સ હોય, બરાબર, આપણે તો જેની સારી બુક્સ છે એ વાંચવાની જ છે.
હમ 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 હમ. જી. હા, છે. સો ટકા. આપણી પાસે આપણા માટે તો કન્ટેન્ટ મહત્વનું છે.
આપણા માટે કન્ટેન્ટ કરતા આપણા માટે આવેલી પરીક્ષા મહત્વની છે સાહેબ.
હા
સાહેબ આ ભરતીમાં માની લ્યો કે આપણે એક્સ વાય ઝેડ નાનામાં નાના માર્કથી રહી ગયા, બરાબર છે, તો સાહેબ બે વર્ષ એક વર્ષ પછી મોકો મળે પાછો.
હા. હમ હમ. હા, સો ટકા, સો ટકા. એટલે તક ગુમાવવાની નથી.
તક ગુમાવવાની નથી. આપણને જ્યાંથી જે જે મટીરિયલ ઉપયોગી થાય છે એનો ઉપયોગ કરવાનો છે, બરાબર.
જી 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 જી.
પણ મટીરિયલના થોથાય ભેગા નથી કરવાના સાહેબ.
હા, કારણ કે આપણે પેલા જ વાત કરી કે સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવાની ગુરુ ચાવી એ છે કે તમને એ ખબર હોવી જોઈએ કે શું નથી કરવું.
હા હા, અને સાહેબ ટેક્સ્ટ બુક તો કરવાની જ છે, બધી ટેક્સ્ટ બુક કરવાની છે.
ઓકે ઓકે. છે.
જે જે સાહેબ છ ધોરણથી લઈ અને બાર ધોરણ સુધીની અલગ અલગ ટેક્સ્ટ બુકો લેવાની થાય સાહેબ.
ક્યાંથી ક્યાં ધોરણની સાહેબ? ઓકે, સમજી ગયો સાહેબ. જી
તમે આપણે છે ને એક વિડીયો એનોય બનાવશું કે આમાં કયા કયા પુસ્તકો, બરાબર છે, જે મહત્વના છે, બરાબર છે, હા, માર્ગદર્શન મળી રહે એ પણ આપણે બનાવશું, વીડિયો, બરાબર સાહેબ?
જી સાહેબ. હા હા હા, કે જે જેમાંથી વિદ્યાર્થીઓ મિત્રોને માર્ગદર્શન મળી રહે. બને સો સો ટકા સાહેબ, સો ટકા, સો ટકા.
આજે મેં તમને આખું અત્યારે કોન્સ્ટેબલનું માળખું, એની બેઝિકલી રણનીતિ, બરાબર, કે આવું વિચારીને એને કામ કરવાનું છે, બરાબર છે, એની આપણે આજે વાત કરી દીધી, બરાબર.
હા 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 કરવાનું છે, સો ટકા. ચોક્કસ સાહેબ, એ બદલ
હવે કઈ તમારા મનમાં પ્રશ્ન હોય તો સાહેબ પૂછો.
બસ બસ સાહેબ, આપના તરફથી આટલું માર્ગદર્શન મળી રહ્યું અમારા ઉમેદવાર મિત્રો માટે ખૂબ એક સરસ બાબત સાબિત થશે સાહેબ.
સાહેબ, અહીંયાથી હજી એક વાત કહી દઉં કે ઉમેદવાર મિત્રોને ખાસ કહેજો કે જો આપે આ કોન્સ્ટેબલનો વીડિયો જોઈ લીધો હોય ને તમે તૈયારી કરતા હો, તો જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે એમને પણ આ વીડિયો શેર કરો, તો એ પ્રોપર પ્લાનિંગથી એનું કામ કરી શકશે સાહેબ.
હા જી જી હા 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 તૈયારી કરે છે એમના માટે થઈને સો ટકા, સો ટકા. હા હા ખૂબ એક સરસ વાત આપણને પારસભાઈએ વાત કરી છે મિત્રો, કે એક માર્ગદર્શન તો આપ્યું જ છે, સાથે સાથે એમણે એક ગુરુચાવી પણ આપી દીધી કે તમને આ પરીક્ષાની અંદર શું ન કરવું ને એ પણ ખબર હોવી જોઈએ. જો આપ આ કોન્સ્ટેબલની તૈયારી કરો છો તો ખૂબ સારી બાબત છે, અમારી શુભેચ્છાઓ તમારી સાથે છે મિત્રો. પણ જો આપ તૈયારી નથી કરતા પણ આપના કોઈ લાગતા વળગતા વિદ્યાર્થી મિત્રો પણ તૈયારી કરે છે તો એમના સુધી આ વીડિયો અવશ્ય પહોંચાડો, કારણ કે એક આંગળી ચિંધ્યાનું પૂર્ણ પણ આપણને મળી શકે છે જો એના શરીર ઉપર આ ખાખી પડશે તો. તો વિદ્યાર્થી મિત્રો, આજના ટોક શોની અંદર આપણે ખૂબ મહત્વની બાબતો ચર્ચા કરી. ફરી પાછા આવતા વિડીયોની સાથે આપણે પારસભાઈ સંઘવી સાથે જ મળશું કે જે આપણને વધુ આગળની રણનીતિ સાથે ચોક્કસપણે પરીક્ષા પાસ કેમ કરી શકાય ને એ આપણને સમજાવશે. ફરી મળીશું મિત્રો, ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.